હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. તમે મજામાં, અમે મજામાં. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો જય માતાજી, સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણની જય માતાજી. ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. જય લીરબાઈમાં, જય સામનમાં. શરૂ કરીએ આજનો નવો બ્લોગ. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યું એ મિત્રો કરતા રહેજો. ને હમણાં તો આપણે જરાક ફ્રી થયા હતા, હમણાં ફરીએ અડાવરા. તો આપણે આજ પણ જવાનું હે બપોર પછી રાણાવાવ. થોડુંક કામ હે એટલે જવાનું હે આપણે રાણાવાવ. તો જઈએ બપોર પછી જમીને. બાકી થોડું ઘણું કંઈ કામ હોય કરી લઈએ. બાકી ખેતરમાં મારે તો કંઈ કામ નથી, કરસનને કામ હોય ખેતર તૈયાર કરવાનું ના તેને એને તો ચાલુ રહીએ. આપણે જીરું નીકળી ગયું એટલે આપણે ફ્રી થઈ ગયા. હા, જો આપણે ખેતર તૈયાર કરવાનું હાલે હે, દાંતી હાંકી ને પાછી રાપ હાલે હે. પહેલાં તો નાના પાવડો હાંક્યો આપણી પારીઓ ખોરવાનો, ને પછી આંકી આપણી દાંતી, ને હવે આપણે હાલે હે રાપ. જો હવે રાપ ચાલુ કરી છે ને હમણાં વળી પોરો ખાધો. બાકી જો આપણા આપણે ગુવાર વાવ્યા હતા, એ ગુવાર ને ભીંડા ભીંડા તો બગડી ગયા. કે ભીંડામાં તો કંઈ હે નહીં, બગડે ગયા. જો ના ગવાર હે, ગવારમાં હિંગુ આવ્યું હોય. જો એવું ગવારમાં પારવ્યું પારવ્યું હિંગુ આપણે ચાલુ થઈ ગયું. હા, ગવાર આવવા આ હે મસ્તીના ગવારે બે શિયાળીમાં શાક થાહે ગવારનું. ને બાકી આજે ટમેટી. ને હવે આપણે આજે આગતરું બકાલું છે ને એને કાઢી નાખવાનું છે. ટાઈમ મળે તો જા બધું અહીંથી કાઢવાનું છે. આ બધી રીંગણી ને આ વેલા ને પાંદડીના ડૂસો એ બધો કાઢી નાખો. જો વાહુથી આપણે બધું પછી પાછું કંઈક આપણે ખેતર સુકાય તો થોડાક દી પછી પાછું કંઈક વાવ્યું એમાં બકાલું. બીજું તો કંઈ વાવવાનું નથી. કઈ રામી ભાઈ ભેગા હવે બપોર થઈ ગયા. કઈ રામી ભાઈ સંપલ ભૂલાકત વરે આવે. પછી આ છે આપણી રાપ ને હવે આ બધામાં હાંકી નાખવાની હે. હજે તો આમાં બે ત્રણ હાથી આવી છે, ત્યાર પછી કંઈક વાયવા જેવું થાય.
તો મિત્રો, ઘઉં નીકળી પણ ગયા છે અને તોલ પણ આવી ગયો છે. જો આપ જોઈ શકો છો, તોલ આવી ગયો ને નીકળી ગયા. હમણાં ખટારો ભરાઈ જાય રાશીભાઈના ઘઉંનો. આપણે રાણાવાવ આવ્યા છે, પણ દુકાનો બધી બંધ છે. કોક કોક જ ખુલ્લી છે, બાકી બધી દુકાન બંધ છે. એટલે આપણે કંઈ કામ થાય નહીં, દુકાનનું બધું બંધ છે. હવે વરે પાછા જઈએ, ઘડીક વાર ક્યાંક ખીરે બેસીએ તો ઝીણા મોટી ખરીદી છે, બીજું તો કંઈ કામ છે નહીં. આપણે કઈ ખરીદી કરવાની છે, પણ ખુલે પછી મેળ આવે આપણે. બધી બધી દુકાનો બંધ છે, કારણ કે ચાર વાગ્યા પછી ખુલે, ત્યાં લગન બધું બંધ જ છે. આપણે કંઈક ઠંડુ બંડુ પીએ રહ બ તા તો ટાઈમ થઈ જાય. આજે તો સાડા ત્રણ થયા, હજી તો સાડા ત્રણ જ વાગ્યા, એટલે એકેય દુકાન ખુલ્યું નથી. સિટીમાં એ કાંઈ હોય, સાડા ચારે દુકાન ખોલે તો ગામડાવાળા લોકો પાછા કઈ જાય ઘરે? તો વાહનની મુસીબત હોય, વાહન મળે નહીં ટાઈમથી ટાઈમ મળે ગામડામાં તો. પછી વાડી વિસ્તારમાં અમારા જેવા રહેતા હોય એને ક્યારેક પ્રોબ્લેમ થાય. રોડી રોડ હોય એટલે વાંધો ના આવે, મળી જાય વાહન થાય.
વાહન મળી જાય ને માતાજીને દયાથી હથવારે મળી જાય, બધો ભટકી જાય કોકને કોક, એટલે આપણે વાંધો ન આવે આવક જાવકમાં. બાકી તો આપણે એક કાગળિયાને ઝેરોક્ષ કરાવવાનો હતો એટલે પલાવ પર જવું પડતું, કારણ કે દુકાનો બધી બંધ છે. એ થઈ જાય તો વાંધો ન આવે, ખુલ્લી હોય એકાદી તો એ સારું રખડ્યું. આપણે રાણાવાવ આવ્યા હે ને રસ પીએ હે, મેં કીધું રસ પી લે, તડકો બહુ છે એટલે આજે આપણે હાલે હાલે ને મરે રહ્યા, કારણ કે કામ કંઈ હતું નહીં, જરાક જ કામ હતું, પણ દુકાનો બંધ હતી એટલે હેરાન થયા થોડા. દુકાન ખુલે પછી આપણે જવાય તો તડકો હે ને મેં તો રસ પીએ ને, રસ બહુ સારો હે, તાજે તાજો રસ મળે હો અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે જો પહોંચી ગયા છે પાછા રાણાવાવથી, હવે ઉતરી ગયા છે બસમાંથી, હવે જાય છે ઘરે. હમણાં પહોંચી ગયા હું. અહીંયાથી રસ્તો તો ઘણો બધો થાય, ધીમે ધીમે હાલ્યા જાય. આજે આપણે હાલવાનું જ છે, કારણ કે આજે કરશન ઘરે નથી એટલે આપણે હાલવું પડશે, નકર તો અહીંયાથી તેડી જાય. ઘરે ના હોય તો આપણે હાલીને વયા જાય, એવું કાંઈ નથી કે ના હાલીએ. આમ તો અમે હાલવાના એવા જ છીએ આપણે, કારણ છે કે એનો અમારે વાડીનો સાહજો બહુ લાંબો છે એટલે કંઈ આપણે હાલવામાં ફેર ન પડે. આપણે હાઈવે આપણે ઘેર જઈએ કે ખેતરમાં ઘુમરા મારીએ એમાં કંઈ ફેર ન પડે. હાલવાના એવા જ છે, કારણ કે આ હેઠેથી ઓલે હેઠે જઈએ એટલે સાહ થાય લાંબો, ફરતો ઘુમરો મારીએ એટલે કિલો દોઢ કિલોમીટરનો રાઉન્ડ થઈ જાય, દોઢ કિલા ઉપર થઈ જતું હોય દોઢ કિલોમીટર, એટલે આપણે કંઈ હાલવું અઘરું ન લાગે, હાલતા જાય ને વયા જાય ધીમે ધીમે, એ કંઈ આપણે ટેન્શન ન હોય. આમેય આપણે ખેતરમાં ચાર પાંચ કિલોમીટર તો હાલચાલ થતી જ હોય ખેતરમાં કામ હોય ત્યારે, કારણ કે એમાં તો હાલચાલ જ કરવાનો હોય, ખેતરમાં તો કંઈ બેસવાનું તો હોય નહીં. એટલે ચાર પાંચ કિલોમીટર તો આપણે રોજ હાલતા હોય તો એમાં આપણે કંઈ થોડું ઘણું હાલવું પડે તો કંઈ નડે નહીં. લોકો હાલવા જાય તો આપણે કસરત માટે હાલવા જતા હોય તો આપણે તો આપણા કામ માટે હાલતા હોય, એમાં કંઈ નવી નવાઈ ન હોય ને. હાલવું મને તો ગમે.